બીલીમોરા ખાતે સોમનાથ મંદિર પાછળના મેદાનમાં યોજાયેલા મેળામાં રાઇડનું મેન્ટેનન્સ ન થવાને કારણે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ બનાવમાં એક યુવાનનું મોત થયું હતું, જ્યારે ચાર લોકોને ઈજાઓ પહોંચી હતી. આ બનાવમાં એફએસએલ સહિત બીલીમોરા પોલીસ અલગ અલગ રીતે તપાસ કરી હતી, જેમાં મેળાની પરવાનગી મેળવનાર તેમજ ભાગીદારોની બેદરકારી સામે આવી છે. આરોપીઓએ રાઇડનું સમયસર મેન્ટેનન્સ ન કરતા અને લોગબુક ન જાળવતા મેળામાં આવનાર લોકોની જાન જોખમમાં મૂકી હોવાનું તપાસમાં સામે આવ્યું છે, જેથી તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. બીલીમોરા સોમનાથ મહાદેવ મંદિર પરિસરમાં દર વર્ષે શ્રાવણ માસમાં મેળો યોજાય છે, જેમાં અલગ અલગ કંપનીઓ ટેન્ડર ભરી પરવાનગી મેળવે છે. આ વર્ષે કોન્ટ્રાક્ટ શિવમ એજન્સી પાસે હતો. સાત રાઇડનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, જેમાં ટાવર રાઇડમાં ટેકનિકલ ખામી આવતા અકસ્માતની ઘટના તારીખ 17 ઓગસ્ટની રાત્રે આશરે 10:30 વાગ્યે બની હતી, જેમાં ચાર લોકોને ઈજા થઈ હતી. તો રાઇડ ઓપરેટર ઋષિકેશ રાઘોજી વાઘમારે ને ગંભીર ઈજાઓ થતા તેનું સારવાર દરમિયાન મોત થયું હતું. જેથી આરોપીઓએ રાઇડનું સમયસર મેન્ટેનન્સ ન કરતા અને લોગબુક ન જાળવતા લોકોને જાન જોખમમાં મૂકી હોવાનું તપાસમાં બહાર આવતા પોલીસે આ બનાવમાં ઘટનાના 21 દિવસ બાદ અકસ્માત માટે જવાબદારો નક્કી થતા મેળાની પરવાનગી મેળવનાર વિરલભાઈ પીઠવ સુરેન્દ્રનગર, હાફિઝભાઈ પટેલ મુંબઈ, ભદ્રેશભાઈ રાણા બિલીમોરા, હિરેનકુમાર ટંડેલ બિલીમોરા અને અંકિતકુમાર પ્રજાપતિ અમદાવાદ સામે ગુનો નોંધ્યો છે અને ભદ્રેશ રાણા અને હિરેન ટંડેલની ધરપકડ કરી છે. હાલ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. Bureau report, NTC News, Navsari.